દાહોદમાં લીંબડી પોલીસ મથક વિવાદમાં આવ્યું છે. કોન્સ્ટેબલ લાલુ નીનામા પર ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા. અરજદારના ઘરે જઈ લાકડી અને પટ્ટાથી માર માર્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. અરજદાર શબુરભાઈને માર માર્યા હોવાના ગંભીર આક્ષેપ કરવામાં આવ્યા છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા હેમલ પંચાલ જોડાયા છે આપણી સાથે. હેમલ, જણાવશો શું છે વિગત સમગ્ર આક્ષેપને લઈને?
ચોક્કસ જંગલા, વાત કરીએ તો લીંબડીનું પોલીસ સ્ટેશન જે છે એ વધુ એક વખત વિવાદમાં આવ્યું છે તેવું સામે આવ્યું છે. જે લીંબડી પોલીસ મથકની અંદર ફરજ બજાવતા લાલુભાઈ કરીને જે જમાદાર છે, લાલુભાઈ નીનામા, તેઓએ તેમની સત્તાનો દુરુપયોગ કર્યો હોય તેવું નજરે જોવાઈ રહ્યું છે. ઝાલોદ તાલુકાના થાળા સંજલી ગામ છે, ત્યાં બાજુ એક અરજદાર હતા, તેમને ત્યાં રાત્રે જઈ અને એ લોકોને માર મારવાનો મામલો જે છે સામે આવ્યો હતો. તેમને પોલીસ છે એટલે શું જેમ ફાવે તેમ મારશે તે લોકોને, તેવા પણ અહીંયા પ્રશ્નો પણ ઉભા થયા હતા. એક લાલુભાઈ જમાદાર છે અને તેમના જે દસેક જેટલા માણસો જે છે ભેગા થઈ અને ત્યાં એમના ઘરે ગયા હતા અને ત્યાં જઈ અને તે અરજદાર છે તેમના અરજદાર અને તેમના ત્રણ ચાર વ્યક્તિઓ છે તેઓને ઘરમાંથી ઉઠાડીને માર્યા હતા.
જી હેમલ,
જ્યારે અરજદારે પૂછ્યું કે તમે કેમ આ રીતનું કર્યું છે, શેના માટે કર્યું છે, તેને લઈને પણ કોઈ જવાબ ના આપતા તેઓને અંડસર મારવાનું ચાલુ રાખતા તે પણ એક સવાલ અહીંયા ઉભો થયો છે. શું પોલીસને કોઈ પણ અરજદારને આ રીતે મારવાનો હક છે ખરો? જી.
આભાર હેમલ સમગ્ર માહિતી બદલ.